આપણે નક્કી કરવાનું છે, એટલે આપણા હાથની વાત છે. તો તમે બધા યુવાનો છો, તમારામાંથી ઘણા બધા હજી બહુધા ચહેરા પરથી એવું દેખાય છે કે વિદ્યાભ્યાસ ચાલુ હશે. Just raise your hands, તમારે તેમાંથી જે લોકોને હજી વિદ્યાભ્યાસ ચાલુ હોય. લગભગ નાઇન્ટી એટ પર્સન્ટ ને. Strive for excellence in academics. શિક્ષણ ક્ષેત્રે એટલે કે અભ્યાસમાં એક્સિલન્સ માટેનો પ્રયત્ન કરવો જોઈએ કે સારામાં સારી ડિગ્રી લેવી છે. એક નહીં બે અને બે નહીં ત્રણ સારી ઉચ્ચતમ ડિગ્રી પ્રાપ્ત કરીને મારે શૈક્ષણિક ક્ષેત્રે સારામાં સારું બે હજાર ચોવીસનું સેલિબ્રેશન કરવું છે. વિદ્યાર્થી અવસ્થાનો આ ધ્યેય. પ્રમુખ સ્વામી મહારાજ અને વર્તમાન ગુરુ હરિ mahant swami maharajનો દરેક યુવાનો પ્રત્યે અભ્યાસલક્ષી આ અભિગમ રહ્યો છે કે સારામાં સારો અભ્યાસ એમણે કરવો જોઈએ. એ સંબંધી એમને માર્ગદર્શન અને ઉપદેશ પણ આપ્યા છે. ટેક અ પ્લેજ, એક પ્રતિજ્ઞા લેવાની, પોતાની જાતને કહેવાનું કે I want to excel in my academics. હું જે બોલાવું એ મારી સાથે બોલજો. I want to excel in my academics and I will. આ વાક્ય સવારે ઉઠો, ભગવાનનું નામ સ્મરણ કરી લો, પછી પહેલું વાક્ય તમારે મનમાં બોલવાનું. અને તમે ધારો તો તમે કરી શકો. અત્યારે વિદ્યાર્થી અવસ્થા છે, બીજી કોઈ વિશેષ જવાબદારી તો ઘરમાં હોય નહીં, હા કે ના? કમાવાની, ઘરના કોઈ ભરણ પોષણની, કોઈ ભાઈ બહેનની ઇત્યાદિ વ્યવહારિક જવાબદારી કંઈ હોય નહીં. અત્યારે સંપૂર્ણ ફોકસ આપણે આની ઉપર રાખવાનું છે. કેવો અભ્યાસ લોકો કરે છે. બે હજાર ને અઢારની સાલમાં કર્ણાટકાનું એસએસસી બોર્ડનું પરીક્ષાનું રિઝલ્ટ જાહેર થયું. ત્યાંના માર્ક્સ ને સિસ્ટમ ને સબ્જેક્ટ્સ પ્રમાણે ટોટલ છ વિષયોનું છસો ને પચીસ માર્ક્સમાંથી રિઝલ્ટ પ્રકાશિત થાય. જે બોર્ડમાં પ્રથમ સ્થાને જે યુવાન આવ્યો એને છસો પચીસમાંથી છસો ને ચોવીસ માર્ક્સ પ્રાપ્ત થયેલા. છસો પચીસમાંથી છસો ચોવીસ એટલે કેવો દેખાવ કહેવાય? અદ્ભુત કહેવાય ને? અને આપણને છસો પચીસમાંથી છસો ચોવીસ આવીએ આવે તો કેટલો આનંદ થાય. આવે તો. હા, આવે તો આનંદ થાય, પણ આવે તો. Six twenty four out of six twenty five. Mohammad Kaif આ યુવાનનું નામ, એ નિરાશ થઈ ગયો. તમે ગૂગલ ઉપર આ નામ મૂકીને સર્ચ કરજો એ story, Karnataka S S C result two thousand eighteen, Mohammad Kaif. એ નિરાશ થઈ ગયો અને એને માર્કશીટ લેવાની મનાઈ કરી દીધી કે આ માર્કશીટ મને ખપે નહીં. છસો પચીસ માંથી છસો પચીસ મારા માર્ક્સ મારા નામ નીચે લખેલા હોય તો જ હું માર્કશીટને અડું, બાકી હું અડું નહીં. એને રીઇવેલ્યુએશન કરાવડાવ્યું અને ફરી વખત ઇવેલ્યુએટ થયા એના બધા પેપર્સ. છસો પચીસ માંથી છસો પચીસ ની માર્કશીટ તૈયાર થઈ અને એને સ્વીકારી. આ તાલી પાડી એટલે એસી, પંચ્યાસી, નેવું ટકાની તો તમારે તૈયારી રાખવી પડે. હા, તો આ તાલીનો અર્થ છે. પછી તમારી માટે જે ઓપોર્ચ્યુનિટીઝ ખુલે, તમને જે પોસિબિલિટીઝ તમારી સામે દેખાય, એ તમારી કલ્પના બહારની વાત છે, પણ મહેનત કરવી પડે. દર વર્ષે ભારત વર્ષમાં એકસો ને એસી થી બસો જેટલા આઈએએસ ઓફિસર્સ બને છે, એટલે કે નવા રિક્રુટ થાય છે. એમાં વારાણસી, ઉત્તર પ્રદેશના એક આઈએએસ ઓફિસર બન્યા, એની સ્ટોરી છે. એનું નામ ગોવિંદ જયસ્વાલ. આ પણ તમે ગૂગલ ઉપર જઈને એની સ્ટોરી વાંચજો, ખૂબ પ્રેરણાદાયી છે. અત્યંત ગરીબ પરિવારમાં એ જન્મેલા. એમના પિતાશ્રી સામાન્ય રિક્ષા ચાલક. ઘરમાં ઘણી બધી ગરીબી, માંડ એક જોડ કપડા એમની પાસે રહેતા. રાત્રે શર્ટ પેન્ટ કઈ ધોઈ નાખે અને સવારે પાછા પહેરી લેવાના. આ ગોવિંદ જયસ્વાલે મનમાં એક સંકલ્પ દ્રઢ કર્યો કે મારે આઈએએસ ઓફિસર થવું છે. હવે આટલી દારૂણ ગરીબી, અભ્યાસ માટેના ચોપડાના ખર્ચા, ટ્યુશન માટેના ખર્ચા કોઈ રીતે પોસાય નહીં. વળી ક્યાંકથી થોડીક મદદ મળી, તોય મદદ ખૂટે. એટલે ગોવિંદ જયસ્વાલે નિર્ણય કર્યો કે મારે આઈએએસ તો થવું જ છે, ટ્યુશન માટેની ફીના બાકીના પૈસા હું ક્યાંથી લાવું? એટલે એમણે ત્રણ ટાઈમના બદલે બે ટાઈમ અને પછી બે ટાઈમના બદલે એક જ ટાઈમ જમવાનો સંકલ્પ કર્યો કે બાકીના મીલ્સ, એટલે કે હું રાત્રિ ભોજન ન લઉં અને એ જે ઓછા ઘઉં મારા ઘરમાં ખરીદી શકાય, એ જે પૈસા બચે એ હું ટ્યુશન અને મારા પુસ્તક પાછળ વાપરીશ. દ્રઢ મનોબળ હોય વિદ્યા અભ્યાસ માટેનો તો વ્યક્તિ કઈ કક્ષા સુધીનો નિર્ણય લઈ શકે અને કઈ કક્ષા સુધી એ વ્યક્તિ પોતાના જીવનમાં અનુસરણ કરી શકે છે એનો આદર્શ દાખલો છે. આ ગોવિંદ જયસ્વાલ જેવી પરિસ્થિતિ તો આપણે અહીંયા બેઠા એ કોઈની નથી. Am I right or wrong?
એમણે આ નિર્ણય કર્યો. એમણે બે હજાર ને છ ની સાલમાં પ્રથમ અટેમ્પ્ટમાં યુપીએસસી ક્લિયર કરી, ફર્સ્ટ અટેમ્પ્ટમાં, અને એ પણ સામાન્ય નહીં, ઓલ ઇન્ડિયામાં અડતાલીસમાં રેન્કિંગ સાથે એમણે ક્લિયર કરી, All India forty eight rank. ગરીબ ઘરમાં અને દારૂણ ગરીબીમાં ઉછરેલો એક છોકરો અને આવી પરિસ્થિતિમાં વિદ્યાભ્યાસ કર્યો, એ ફર્સ્ટ એટેમ્પ્ટમાં એણે યુપીએસસી ક્લિયર કરી કે મારે સારામાં સારો વિદ્યાભ્યાસ કરવો છે. તમે સારો વિદ્યાભ્યાસ કર્યો, મેં કહ્યું એમ opportunities and possibilities innumerable, unbelievable, vast. પૃથ્વી પર એવા પણ લોકો જીવે છે કે જેનો મહિને પાંચ કરોડનો પગાર હોય, મહિને દસ કરોડનો પગાર હોય, મહિને પચીસ કરોડનો પગાર હોય, મહિને પચાસ કરોડનો પગાર હોય, મહિને સો કરોડનો પગાર હોય, એવી વ્યક્તિઓ પણ પૃથ્વી ઉપર જીવે છે. આ હું પૂર્ણ જાગ્રત અવસ્થામાં બોલું છું. તમે વિચાર તો કરો, મહિને પચીસ પચાસ કરોડનો પગાર એટલે વર્ષે દિવસે અઢીસો, ત્રણસો, ચારસો, પાંચસો, છસો કરોડનો પગાર થયો. જવાબદારી પણ મોટી હોય, કાર્ય પણ વિશ્વ કક્ષાએ ફેલાયેલી મોટી મોટી કંપનીઝના સીઈઓઝ ને એમડી હોય, બાર બાર ચૌદ ચૌદ કલાકનું બહુ જ સ્ટ્રેસફુલ વર્ક રહેતું હોય, એમાં એને આનંદ આવતો હોય, કારણ કે વિદ્યાર્થી અવસ્થાથી માંડીને એમણે એ પુરુષાર્થ માટેની લગ્ની લગાડી છે, પ્રયત્ન કર્યો છે અને સફળ થયા છે. એટલે વિદ્યાભ્યાસ વખતથી જે પુરુષાર્થની આદત એ આગળ એને ચલાવી એટલે એને સ્ટ્રેસ લાગતો નથી. એટલે આ કક્ષા સુધી તમે બેઠેલા સૌ પહોંચી શકો છો. Do you believe that if you decide you can? Yes or no? Give me a broader one, louder one with your hands raised. Do you believe? હા, આપણે બધા જ માનીએ છીએ કે હું પ્રયત્ન કરું તો હું પણ આ મોહમ્મદ કૈફની જેમ અથવા ગોવિંદ જયસ્વાલની જેમ અથવા તો આવા પગારદાર વ્યક્તિઓની જેમ હું પણ એક કક્ષાએ પહોંચી શકું. તમને જીવનનો સંતોષ થાય, તમે પાંચ પંદર જગ્યાએ સારા મદદરૂપ થઈ શકો, તમારી પાસે વ્યવહારિક અને સંબંધોની છૂટ રહે, એટલે સમાજના ઘણા સારા કામો આવતી પેઢી માટે તમે કરી શકો. Ultimately you feel satisfied. છાતી પર હાથ મૂકીને તમે તમારી જાતને એસી નેવું વર્ષે કહી શકો કે yes, I lived my life. એ કહી શકો એ celebration of two thousand twenty four. એટલે એક નિર્ણય લેવાનો.
કે એક્સિલન્સ ઇન એકેડેમિક્સ, અને થઈ શકે. પરમ પૂજ્ય mahant swami maharaj મુંબઈમાં બિરાજમાન હતા. એ વખતે ત્યાં સ્થાનિક સત્સંગ પ્રવૃત્તિના સંતોએ આપણા એક યુવાનને સ્વામીશ્રી પાસે આશીર્વાદ માટે લઈ આવ્યા. દસમા અને બારમા ધોરણમાં એનો દેખાવ ખૂબ સારો, પણ નીટની એક્ઝામ નજીક આવતી હતી, ખબર નહીં એને એક કોમ્પ્લેક્સ ડેવલપ થયો, એક ફિયર ડેવલપ થઈ કે હું ક્લિયર કરી શકીશ કે નહીં, સારો દેખાવ કરી શકીશ કે નહીં, એટલે એક ફિયર ઘૂસી ગઈ હતી મનમાં. એમણે સંતોને વાત કરી છે અને સંતો પછી એમને પ્રમુખ mahant swami maharaj પાસે લઈ આવ્યા. બે હજાર સત્તર અઢારની વાત. mahant swami મહારાજે ખૂબ પ્રેમથી એને આશીર્વાદ આપ્યા, પછી એનો હાથ પકડીને mahant swami maharaj બોલ્યા, I can. એ યુવક પાસે રિપીટ કરાવડાવ્યું કે તું બોલ કે I can. એ યુવક બોલ્યો કે I can. mahant swami મહારાજે કીધું કે તારે રોજ પોતાની જાતને આ દ્રઢતા કરાવવી. અને એ યુવાનને એ મુલાકાતથી, એ પ્રેરણાથી એને મનોબળ દ્રઢ થયું. He decided that he can and he did. સારી રીતે એને નીટ ક્લિયર કરી. તો જો આપણને આવા મહાપુરુષો પાસેથી પણ બળ છે, હિંમત છે, અને ભારત દુનિયાનો સૌથી યુવા દેશ છે, આપણે ધારીએ તો શું ન કરી શકીએ? તો આપણે બધા we are young. India is the youngest nation in the world. બે હજારની સાલમાં જ્યારે અમેરિકાના પ્રેસિડેન્ટ બિલ ક્લિન્ટન ભારત આવેલા અને હૈદરાબાદમાં હાઈટેક સિટીમાં એક IT કોન્ફરન્સમાં એ બોલ્યા, એમણે કહ્યું કે India is five hundred forty million youth. Forget eight hours, forget six hours. Even if this five hundred forty million youth, they work sincerely for their academics, for their work, even for four hours a day, nobody can stop India from becoming a developed country and a superpower. Bharat દેશ વિકસિત બને, ભારત દેશ મહાસત્તા બને, એની માટેની જવાબદારી આ યુવાઓની છે. એની માટે આપણે પ્રતિજ્ઞા લેવાની છે. એની માટે પ્રથમ વાત આ છે કે એક્સિલન્સ ઇન એકેડેમિક્સ.